અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઘણી વખત દાવો કર્યો છે કે તેમણે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને યુક્રેન વિવાદ ઉકેલવા માટે મનાવી લીધા છે. ટ્રમ્પે કહ્યું હતું કે રશિયા યુક્રેન યુદ્ધ ટૂંક સમયમાં સમાપ્ત થશે અને પુતિન તેમની સાથે સંમત થયા છે. પરંતુ તેનાથી વિપરીત રશિયાએ યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો હવાઈ હુમલો કર્યો છે, જેનાથી ટ્રમ્પના દાવાઓને મોટો ફટકો પડ્યો છે. હવે ટ્રમ્પને ઈરાન તરફથી બીજો ઝટકો લાગ્યો છે. જાણકારી મુજબ ઈરાને પણ અમેરિકાને મોટો ઝટકો આપ્યો છે. ઈરાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ સ્પષ્ટપણે કહ્યું છે કે તે તેના યુરેનિયમ સંવર્ધનને અસ્થાયી રૂપે બંધ કરવાનો વિચાર કરશે નહીં, જેને અમેરિકા સાથેના પરમાણુ કરારની એક મહત્વપૂર્ણ શરત માનવામાં આવતી હતી. ઈરાને એમ પણ જણાવ્યું છે કે જો અમેરિકા ઈરાનના પરમાણુ અધિકારોને મર્યાદિત કરવાનો પ્રયાસ કરશે તો વાટાઘાટો નકામી રહેશે. મહત્વનું છે કે આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે અમેરિકા અને ઈરાન વચ્ચે પરમાણુ કાર્યક્રમ પર વર્ષો જૂના તણાવને ઉકેલવા માટે વાતચીત ચાલી રહી છે. બંને પક્ષો જાહેર મંચ પર આ મુદ્દા પર કડક વલણ અપનાવી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.